કે મળી અમને ભગવી નાખ તો મારી તારો પાવર હોય. જે હમણી જે હો માયા માયા મારી બેલી લઈ તારા વડવાય. અને કદાચ મારી મેલડી ગાડી મારી ગાડી ધાવડી મારો થાપાનો ગુરુ કહેતો હોય કે ગાના જગતનો માર મળે પણ મારો ગાંડી ધાવડીનો ચારો કરે ને, હે એ જુગ જાય જુગનો પાયો વ્યો જાય, મારી ગાંડી ધાવડીનો કોઈને માર મળે ને તેની મને પેથડાની આટાડીને ખોટ હોય બા. વાલા લાગે માં વાલા લાગે હડલાના હેરા વાલા લાગે. એ તુજે અમારો જજ મારી તુજે મેલડી અમારો વકીલ વકીલ. એ મારી ખોડિયાર મેલડી, મારી દાદા હુરિયાની દેવી તને કોણ ટકોરો કરે? ક્યાં ગઈ મારી કરાર ના જાણવાની એ માયા મેલડી મેલડી મેલડી. ભલો ભલો મારી ભગવા જંડાને મારી ખોડિયાર મેલડી જો ને નમવા દેતી ન. એ દુઃખ બને ને દેવ સાંભળે. જઈ વેડા માણા કાળા માથાના માનવી માથે જ્યારે વેરાયું પડે ને સાહેબ, દુઃખ વિના કોઈને દેવ નો સાંભળે. પણ જગતમાં જ્યારે કાળા માથાનો માનવીનું લુગડું હગું ન હોય ને, ભાઈઓ આગળ જાવ એટલે ભાઈઓ એમ કે, હે ભાઈઓ એમ કે કે તારાથી થાય કર, બાકી અમારી કોઈ તાકાત નથી.
અને ભલા માણા જેદી સમય આવે ને તેથી આવડા લુખડું દગો દઈ દે બાપો. મારી ગાડી ધાવડી, મારી ભાઈઓ વેગરા બને, મારા માવતર વેગરા બને, તું મારી ભગવાન ડાલી દેવી, મને મેકી મને મેકી વેગરી થાય. ગિરીશભાઈ પટિયાર, હા, એક હજાર એક રૂપિયા મારી ગાડી ધાવડી ના થાય. મારી જેના વડવાયા ભજી હોય જેના બાપ દાદાએ તને પાંચ આંગળી ના ટેરવે ધુપેલિયામાં હવન કર્યો હોય, બોલીને બીજું બોલાય નહીં, તારું પેટલીનું ધર્મ જાય નહીં. જો મળ્યા. જગતનો ચારો કરાય, મારી આજ ગાંડિયાની ધાવડીનો ચારો કરાય નહીં, મને હુરિયાની મેલડીને સંસેડાય નહીં. એ જગતનો ચારો કરાય, પણ કદાચ મારી આજ પેથડાની આટારી એમ કે મારી ભગવી નાતનો સારો કરે ને, હે અને ગાંડા આખુના લોચન નો ખેંચી લઉં ને તેની મને પેથડાની દેવીને ખોટ લાગી જાય હો. કોઈ દીકરી આતણ પાણી આરે દીવો કર્યો હોય, એ ભલા માણા જેદી આ શરીર બગડે ને કદાચ ડોક્ટર એમ કહી દે કે આ માણા બસે ને, એવા દાખલા જોયેલા છો ભાઈ.
અમારા ધના બાપા ભુવા ધૂણે એને એકને એક દીકરો એક્સિડન્ટ થાનની ગોલાઈમાં થયો પોતાની દીકરીના લગ્ન સાહેબ. હે ડોક્ટર એમ કહી દીધું કે આ ખોરિયાની માલિકો જીવ નથી ને તેથી આમ જો મારા ધનિયા ભુવાને એટલું થઈ ગયું દુનિયાની માલિકો મારી જગત મેં કીધી. હે મારી ભાઈ હું મેકે, પણ મારી મારી તો એક આંખ છે, મારી જગતમાં મારી જાય પણ તારી દેવીની નો જાય. હે અને થાનના હોસ્પિટલમાં એટલું કીધું કે આ માણા આ દીકરામાં જીવ નથી ને તેથી આંખમાંથી હોશિયાળું આહુડું પડ્યું ને તેથી મારી મેલડી બોલી જાજા કે જગતમાં ધનિયા મને મેલડીને મને હુરિયાની નાગણીને ટપોરા નો હોય હો. અને કદાચ મારી દીકરીએ મને પાણીનો દીવો કર્યો હોય ને અને રેઢા બોલાનો છૂટી જાય ને તો તો જગતમાં ભગવા વેખની દેવી નો હોય હો. માયા મેલીશ નહીં, એ ઉડાણ બનતી નહીં, મારી કુવાકીના કાબલાની દેવી તને ટપોરા મેલાય નહીં, મેલાય નહીં. અને તે ગાડી મારી ધાવડી કે મારી રાઠોડના કળ ભાગલાની મારી થાપાની દેવી કે કે ધેરિયા ગાંડી ધાવડીનો માલ રેઢો સરન જગતની માલિકો જો કદાચ એનો કોઈ કાન ચાલી જાય એ લેણા લેવાય મારી ધાવડી ના લેણા લેવાય લેવાય. અને ઝાલું ભાવનું મેલીને વેગરી થઈ જાવ તેથી મને પેરડાની દેવી લે કોઈ. હડલાની બજારની માલિકો અંધારી રાતની મેઘલી મળેલી પેથિયાની ગરીબ પરિસ્થિતિ ને તેથી ગરીબાઈમાં જેટલે આટો લઈ ગયેલી તેથી પેથડાને મારી આટારી બોલે કે હે બાપ દરિયા કદાચ ગરીબાઈ આટો લઈ ગયો ને દેવી તારી દુબરી નથી, તું માણા દુબરો છો. અને કદાચ મારી હુરા દાદાની ખોડિયાર મેલડી કહો તો ભલે ને મારી આજ લખમા ધાવડી કહો તો ભલે ભલા માણા. એ માણા પાપી છે દેવ કોઈની દુબરી નથી.